અમરેલી જિલ્લાના બગસરામાં માર્કેટિંગ યાર્ડમાં દિવાળીની રજા જાહેર કરવામાં આવી છે. ઓગણીસ ઓક્ટોબરથી અઠ્યાવીસ ઓક્ટોબર સુધી માર્કેટિંગ યાર્ડ બંધ રહેશે. રજા દરમિયાન ખેડૂતો જણસી માર્કેટિંગ યાર્ડમાં ન લાવવા અપીલ કરવામાં આવી હતી. ઓગણત્રીસ ઓક્ટોબરથી ફરી માર્કેટિંગ યાર્ડ રાબેતા મુજબ ધમધમતું થશે.
હું Kantibhai Vekariya, Bagasara A P M C marketing yard chairman. Bagasara marketing યાર્ડમાં દિવાળીના તહેવારોના હિસાબે, દિવાળીના તહેવારોને લઈને માર્કેટિંગ યાર્ડ તારીખ ઓગણીસથી અઠ્યાવીસ તારીખ સુધી માર્કેટિંગ યાર્ડ કપાસના તથા અનાજ કઠોળના હરાજીનું કામકાજ બંધ રહેશે અને તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજથી હરાજીનું કામકાજ રાબેતા મુજબ શરૂ થશે, એવું ખેડૂત ભાઈઓને ખાસ નોંધ લેવી.
અલ્તાફ અરબ, Divyang News, બગસરા, અમરેલી.